સુરત શહેરમાં ગુનાઓ અટકાવવા પોલીસ કમિશનર ખુદ પેટ્રોલિંગ કરી રહ્યા છે, ત્યારે બાઇક અને ફૂટ પેટ્રોલિંગ બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા સાયકલ પર પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં પોલીસ અને નાગરિકો સાથે મળીને પોલીસ કમિશનરે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. સુરત શહેરમાં ગુનાઓ અટકાવવા અને લોકો કોઈ પણ સમસ્યાના નિવારણ માટે પોલીસ પાસે સીધા જઈ શકે તે માટે સુરત પોલીસ કમિશનર પ્રજા સાથે સેતુ બાંધી રહ્યા છે અને તેમાં પ્રથમ ફૂટ પેટ્રોલિંગ સાથે બાઇક પર પેટ્રોલિંગ કર્યું હતું, તો હવે સાયકલ પર પણ પોલીસ કમિશનર અજય તોમર દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ક્રાઇમ હોટસ્પોટ ગણાતા વિસ્તારોમાં સુરત પોલીસ કમિશનરે પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે સ્થાનિક નાગરિકોને પણ લઈ સાયકલ પર પેટ્રોલિંગ કર્યું હતું. તો સાયક્લોથોનનું પણ સુરત પોલીસ દ્વારા આયોજન કરાયું હતું. તો સુરત પોલીસ કમિશનર દ્વારા બેતાલીસ કિલોમીટર વિસ્તારમાં આ સાયકલ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
सूरत शहर में हम कई बार साइकिल पे पेट्रोलिंग करते हैं, लेकिन आज पहली बार ये भी नक्की किया कि जो नागरिक हैं, जो स्पोर्ट्समैन हैं, वो भी हमारे साथ चलें। तो लगभग चालीस बयालीस किलोमीटर का शहर का राउंड होगा। उसमें जो शहर के क्राइम प्रोन एरियाज़ हैं, जहां पहले क्राइम होते रहे हैं, उनकी जो लोकेशंस हैं उनको सबको कवर करते हुए हम ये साइकिलिंग आज करेंगे। I am very happy citizens are coming together with police. हम पूरे दिन काम भी करते हैं, रात को पेट्रोलिंग करेंगे, कभी फुट पे कभी गाड़ी में, आज साइकिल पे हैं। Thank you.
Surat police commissioner Ajay Tomar દ્વારા સાયકલ પર શહેરના ક્રાઇમ હોટસ્પોટ ગણાતા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને સ્થાનિકો સાથે ચર્ચા પણ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.